શું બોલી તું? પાછું બોલતી પાછું. એટલે તું મારા ઘેર આવીને મને મારશી એમ? અલ્યા, તું તું કોણ હે પેલા મને એમ કે. એટલે તું ગાળો તો બોલી, ગાળો તો બોલી, તારી ગાળો મત બોલ ને, મજા નહીં આવે. હુવ મા કાકા કો ઉપર. કાકા, ઓ
અલ્યા, હું થયું?
આ ફોન ઉપર કોઈ ધમકી વાળા ગાળો બોલ.
હલો ભાઈ, કોણ હે ભાઈ તું? ચમા ગટુને હેરાન કર કર કરે આખો દાડી. શું કર્યું એને તો કે? એક તો પાછો તું એ બીજો પાછો તાર જેવી હતી. ચમ કા કોણ હે મને કહેજે.
મને નહીં ખબર કોણ હે.
હલો,
આગળ ધમકી આલ આલ કરે.
તું કોના બોલે લે ખબર નહીં? હું કોણ તને ખબર નહીં? આ ગોમનો બંકો હતો તને ખબર નહીં? તું જ્યાં ગોમનો એ કહેજે, લોકેશન આલે તારા ઘેર આવું. બોલજે ચિયો ચિયા ગોમનો મને કહેજે તું. ગટુ કોણ હાર્યું કે?
શી ખબર? પણ મને નહીં ખબર. મને હું કેમ પૂછો આખો દાડી?
તો ચમ ફોન કર કર કરે આખો દાડી?
મને શું ખબર?
કાપી દીધો પેટથી. ફોન કર પેટથી કરજે. ચિયો હે? હવે ધમકીઓ આલે.
લો,
ચોક ઝઘડો બગડો નહીં કર્યો તું એ?
મેં ચોરી કર્યું. લો, કરજો પાછું.
આ લાગે ઝઘડો જ કરીને આવ્યો તું. હલો, લે ભાઈ, તું ચિયા ગોમનો એ કે છે પેલા? ચમા ગટુન ધરાવે આખો દાડે. કોણ હે ભાઈ તું કે છે? ધમકીઓ આલજે ના તું ઓર રાખજે. લે ઘેર જઈને મારી ઓર રાખજે. ખબર નહીં હું કોણ તને ખબર નહીં? તું કોને મારવાની વાત કરે એ કે છે પેલા મને. તું ચિયા ગોમનો મને કે છે પેલા, તારું લોકેશન આલજે પેલા. ચિયા ગોમનો મને કે છે. લે તું મને મારવાની વાતો કરે, ખબર નહીં મારું નામ હું ખબર જીગાજી હે. પેલા પેટથી બોલજે પેલા. તું કે મને મારવાની વાત કરે? અલ્યા તું આ જણા ભેગા કરજે તો મારું કોઈ નહીં ઉખાડી કે. તું વાત કરે કે તું મારા ગોમની વાત કરે? એટલે ગોમના મંદિરના હોમે શું જાય છે? તારા જેટલા હોય એટલા લઈને આવજે. આ કોણ એટલે મને કે છે?
બા, મને નહીં ખબર. આ લોકેશન તારો આપણે છોડો હો,
એ તમારું લોકેશન હોય હાલો હું હાલ.
પણ ગોમ તો કો.
હલો, લે ભાઈ, તું કહે છે ચિયા ગોમનો મને કહે છે, તારું નોમ આવજે બરા, આખું લોકેશન હાલ. તું મને મારવાની વાતો કરે લે. લે તને ખબર નહીં હું કોણ? જીગાજી જીગોજી ચીવાય ખબર નહીં તને હજી. તારી તાકાત હોય સદપુના હોમે આવી જાજે, ખબર પડશે. મંદિરનું હોમે મારું હોમે ઘર મારું બંગલાવાળું આવી જાજે, ખબર પડે તને. આ ગટુ ને મુકુણું તને ખબર નહીં હજી. એટલે તું નહીં આવે, તારો બા આવશે તોય મારું કોઈ નહીં ઉકાળી કે. તું મને ઓળખતો નહીં, ખબર નહીં. જીવ તો જમીનમાં ગાલી દી ઓર રાખજે, એટલી ખબર ઓર રાખજે. હું કે તું લે બોલ.
તું મારા કાકાને ઓળખતો નહીં યાર. ક્ષેત્રોમાં ચાર ચાર જણો એક જ ફેરે ઓય ક્ષેત્રોમાં ડાકી નો છે તો હુઓ.
અલ્યા ભાટો મારે તો છેતરો મારે તારા ભાઈ.
પણ પ્રોફેશનલ એટલે પ્રોફેશનલ
ઓ પ્રોફેસર પ્રોફેસર કાકો તો ભણ્યો ને પેટી ફોન કરજે ચિયો હે કર.
કાપી નાખ્યો.
અરે ચમ આખો દાડી કાપ કાપ કરી?
ઓલા ઓલા હલો ભાઈ, તું કોણ હે મને કહેજે પેલા. તું ચિયા ગોમનો મને ખાલી લોકેશન આવજો. તું ચિયા ગોમનો હોય આવજે આવજે.
મા કાકો સી સી
એટલે સી શું જ ખબર નહીં એને કે હું સત્રી નો આંકડો આવી જા, તારી તાકાત તો આવી જા. અદબુ ચોકડી હું આવ જાઉં સતીમાં ચોકડી આવી જા, તારી તાકાત તો આવી જા. આઈ જા, મરદનું ફાડ્યું હું આઈ જા, આઈ જા હવે. કઈનું બોલ બોલ બોલ, આઈ જા હવે. ખબર નહીં કે મોરો મોરો કરી દેવો અમે, ખબર નહીં. ત્યાં ગટો બધા બોલો, હું આને માર્યો રાખજે.
લેતા આવું દંડા.
લે ફોન કાપી દીધો. યાર પેટિયા, આ તો લકડા બકડા જડ્યો બોર્યો લાવું ત્યાં લઈને આય.
કાકા ચાલશે
અલે આ મૂર્ખા દાંતન કરવા નહીં જવાનું.
તો ટુકડા દીધા કરશો.
લે તલવાર લેવાનું કેવું, તલવાર લેતા ઘરમાંથી જા આપણા ઘેરથી તલવાર લઈને આય.
પડ્યું હોય તો લાવું.
એને ખબર પડે કે કોણ અમે. આ તો હોય જ જેવું હોય જ જેવો છો. રાતના બાર વાગે હું મોરે મોરો કરવો એટલે કરવો છે જ એના અમે. આઈ જાય, એને ખબર પડે કે જીગાજી કોણ હે.
તું પૂછજે ગુજરાતની હવા કેસે.
કનુજી, નવરાવે તો હેડો અમારા હાથી ગોમો.
હા. ચમ?
તમે તો મારા પૈસા લઈ ગયો, ઉછી ના તે હાલતા નહીં.
નહીં હાલતો તો નહીં હાલતો હવે થાપો તમે તો.
ના. પણ માથી ના વળે, તમે હેડો.
જસુ એને ને મારે બનતું નહીં યાર, અમાર બે મેટર થઈ જાય એટલે.
પણ તમે, મને તમારા પર વિશ્વાસ, તમે આવ્યો તો સારું હતું.
અલા એ તો તમે તાર જો એને થાપાવો, તમારે ના વળે તો પાછળ હું બેઠો.
હારું, હું જઉં પ્રેમથી મને તો આ ભલે, નકર થાપાઈ ના.
હારું તમે તાર જો, તમારે ના વળે તો હું બેઠો પાછળ તો.
હારું, હું જઉં.
હારું હેડો. હા.